નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આપણે બગદાણા વિવાદ લઈને જે પરસોત્તમભાઈ સોલંકી ભાવનગરના કિંગ કહેવાતા એવા પરસોત્તમભાઈ સોલંકીનો એક વિડીયો વાયરલ થયો હતો કે જ્યારે જરૂર પડશે ત્યારે ધોકા ઉપાડી લઈશું. અત્યારે એ જ એનો મોટો ખુલાસો કર્યો છે પરસોત્તમભાઈ આપણા સોલંકી સાહેબે. તો મિત્રો જો લો, વિડીયો કરીએ સ્ટાર્ટ. મિત્રો જય માતાજી, બસ આટલું જ.
કે હું કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈને તો મારાથી રહેવાનું નહીં, એટલે મારાથી કહેવાય ગયું કે તમે ચિંતા કરતા નહીં, તમને કોઈ ટેન્શન હું નહીં આપું, પણ તમને કોઈ ધોકા આપ મારે ને તો પરસોત્તમ સોલંકી છે. અને મેં સમાચારમાં તમે જોયું હોય બધા કે બધા કહેતા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે. મેં કીધું જીને જી સમજવું એ સમજે, હું તો જી છી છી અને આ કોઈ સમાજનો દીકરો, મને બીજું કંઈ આવડતું નથી, બધા સમજતા હોય. અને તમે બધા મારા દાખલા જોયેલા છે, તમને કંઈ નવું કહેવાની જરૂર નથી. ક્યાંક આપણા સમાજના બહેનો.